વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમ અને સયાજીગંજ પોલીસની ટીમ દ્વારા ફરિયાદી મહિલા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને ઓટો રિક્ષા સાથે ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. વડોદરામાં સાયબર ફ્રોડનો ભોગ બનેલી યુવતીની મજબૂરીનો લાભ લઈ રિક્ષા ચાલકે બળાત્કાર ગુજારતા સયાજીગંજ પોલીસે રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો. ખાનગી નોકરી કરતી પીડિતા સાથે ઓનલાઈન ઠગાઈ થતાં તેને સાયબર સેલના કંટ્રોલ રૂમની જાણ કરી હતી. સાયબર સેલે યુવતી પાસે બેંક સ્ટેટમેન્ટની વિગતો માંગી હતી, જેથી યુવતી બેંકની ડિટેલ લેવા માટે નીકળી હતી. યુવતી રિક્ષામાં બેઠી હતી અને બેંક તરફ જઈ રહી હતી, ત્યારે રિક્ષા ચાલકે તેની મજબૂરી જાણી લીધી હતી અને મદદ કરવાની તૈયારી બતાવી વિશ્વાસમાં લીધી હતી. ત્યારબાદ સયાજીગંજની ગોલ્ડન લીફ હોટલમાં લઈ ગયો હતો, પરંતુ હોટલ બંધ હોવાથી રિક્ષામાં બીજે લઈ જતો હતો. આ દરમિયાન તેને યુવતી પર બળાત્કાર ગુજાર્યો અને ફરાર થઈ ગયો હતો. ભોગ બનેલ યુવતીની ફરિયાદના આધારે સીસીટીવી ફૂટેજ ચેક કરતા રિક્ષા ચાલક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.